બાર કલાક ઊભા રહેવાની ત્રેવડ કોઈનામાં હોય તો એ આદિવાસી યુવાન, આદિવાસી સમાજના દીકરાઓની હોય છે. આજે આખી રાતમાં કામ કરવાનું છે, કઈ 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 રીતના કરશું આપણે? રાત સુધીમાં પ્લાસ્ટર કરીએ આપણે, કાલે ટાઇલ્સ કરીએ. પંદર તારીખે પૂજા છે ને એ રીતના કામ કરવાનું છે. રાત સુધીમાં અડધા લોકો કમ્પાઉન્ડ વોલ કરે, અડધા લોકો પ્લાસ્ટર કરે. હવે બાથરૂમમાં આ રીતના જ રાખશું. એક ટોયલેટ અહીંયા બેસાડજે, જે વેસ્ટર્ન છે ને વેસ્ટર્ન અહીંયા બેહાડશું અને દેશી છે ને અહીંયા બેહાડશું. કાં પછી વેસ્ટર્ન અહીંયા રાખવું ને દેશીને અહીંયા રાખવું હોય તોય વાંધો નહીં. આપણી પાસે લાઇટ એક્ઝેક્ટલી છે કેટલી? ચાર લાઇટ છે ને? ચાર લાઇટ છે જે અમે આ ઘરની ફરતે બાંધવાના છીએ. બહાર તો ઓલરેડી છે જ ચાર લાઇટો, પણ આ અંદર અંધારું વધારે છે એટલે આ ચાર લાઇટો આપણે અહીંયા લગાવી દઈએ, જેથી કરીને આખી રાત કામ કરવામાં બધાને આસાની રહે. અમારા કપિલભાઈ છે જે અમારા માટે વલસાડથી ખમણ લેવા છે. ચીખલીથી લેવાનું, ચીખલીના ખમણ ફેમસ છે અહીંયા, એટલે પેલા ચીખલીના ખમણ ખાઈ લઈએ, ભૂખ લાગી છે બહુ. ભાઈ દાદા, જમવાના કોણ કોણ છે? જમવાના બાકી કોણ કોણ છે? એકવાર ગણી લો ને કેટલા લોકો છે, ગણી લો ની. હાથ ઊંચો કરો છે જમવાનો એટલે આઈડિયા આવી જાય. ચાલો હું હું ગણી લઉં છું. ચાલો હું ગણવા નીકળું છું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ. ચાલો પેલા એક અઢાર. બીજા કોણ છે આમાં જમવાનું? ભાઈ પછી પાછળથી નીકળતા નહીં. ટોટલ બાવીસ લોકોનું જમવાનું મંગાવી લઈએ. ટોટલ કાઉન્ટિંગ કર્યું એટલે બાવીસ લોકો થાય છે. અને એ દરમિયાન અમારા ખમણ આવી ગયા છે ચીખલીથી, ગરમ ગરમ છે એટલે પહેલાં ચીખલીના ખમણ ખાઈ લઈએ. માણસો વધારે છે ને ખમણ ઓછા છે એટલે થોડા થોડા ખાઈ લઈશું. એટલા ઓછા ખમણ લાવવાના હોય. અને મેં વીસમાં મેં વીસ લોકોનું કીધું હતું, નીકળ્યા ચુમ્માલી લોકો. ભાઈ બધા આવતા જાઓ ને લેતા જાઓ. ભાઈ ભાઈ આવી જાઓ ખમણ લેવા. દાદા આવી જાઓ. બહાર બહુ બધું કામ છે એટલે આપણે એ પતાવવાનું છે. જે આ આ જગ્યામાં જે હતા ને માલ ખાપવામાં જે છે એ રહ્યો, બાકી બધા બહાર આવી જાઓ. છ કડિયાને છોડીને. પેલા છ કડિયા ક્યાં છે? પંદર તારીખમાં આપણે ઘરનું કામ પૂરું કરવાનું છે. ટોટલ આપણી પાસે પાંચ કડિયા છે. ઘરની તમામ દીવાર પર લગાડશું. આ એક દીવાર છે આ ભાઈને આપશું, આ દીવાર છે આ ભાઈને આપશું, અને બાકીના જે આ ચાર કડિયા છે એ બહારની સાઈડ લાગશે. એટલે બધા જ લોકોને બે બે દીવાર વહેંચવાની છે, જેથી કરીને કાલે ટાઇલ્સનું કામ છે, પીઓપીનું કામ છે કે જેટલા કામ છે કાલે પૂરા થશે. ગ્રેનાઇટનું કામ, જેટલા સીલિંગ વિન્ડો છે એનું કામ બાકી છે, એટલે એ કામ કાલે છે. પણ અત્યારે ફિલહાલ વાગ્યા છે રાતના સાડા નવ અને આખી રાત કામ કરશું. આ બધા લીંબરપડાના છે જેટલા પણ કડિયા છે, એટલે આ બધાને એક એક દીવાર આપી દેશું. આગળ પાછળની દીવાર એક એક કડીઓ સંભાળી લેશે, એટલે આખી રાત કામ કરશું અને કામ પતાવવાના પ્રયત્ન કરશું. હવે ભાઈ બધા પોતપોતાની એક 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 દીવાર પકડી લો, હું લાગી જાઉં છું બહાર. કમ્પાઉન્ડ હોલ છે ને એમાં હું લાગુ છું ને બધા પોતપોતાની બે બે દીવાર કમ્પ્લીટ કરી નાખો. ચાલો લાગી જાઓ. બોલો અંબે માત કી. ના જે માલ ખાપવા વાળા, આ માલ વાળા કોણ છે? હા અમારી માલની ટીમ છે, માલ ખાપવાની ટીમ છે. તમે એક જ છો કે બીજું કોણ છે? અરે હા એકલો છે, વન મેન આર્મી. તું આમાં લાગી જા.
ભાઈ ધોલુંબર ગામથી ત્રણ કડિયા આવી ગયા છે, એટલે અમારી પાસે ઓલરેડી થઈ ગયા છે દસ કડિયા. એટલે આજે બધી દીવારોને આમ આમ ખતમ કરી નાખવાની છે, બરાબર? પ્લાસ્ટર થઈ જાય દીવારનું, આખી રાત કામ કરવાનું છે. એટલે અત્યારે આ જે ત્રણ કડિયા છે ને ટોયલેટમાં ને બાથરૂમમાં લગાડી દઉં છું. ભાઈ તમે છે ને આ જે દીવાર છે એ કરો અને ટોયલેટ બાથરૂમમાં લાગી જાઓ, બરાબર? બધા જ લોકો પોતપોતાના કામ પર લાગી ગયા છે. બહાર કમ્પાઉન્ડ હોલ છે એનું કામ હજી શરૂઆત થઈ રહી છે, એટલે હું ત્યાં પછી જઈશ. પહેલા જે તગારાનો માલ આ લોકોને સોંપવાનો છે એમાં હું લાગી જાઉં. લાઇટ ચાલુ કરો, લાઇટ ચાલુ કરો. ધારો તો શું ન થાય, અત્યારે દસ થી બાર કડિયાઓની ટીમ લાગી ગઈ છે અને કામ જબરજસ્ત થઈ રહ્યું છે. જેટલી પણ દીવારો છે, અત્યારે આ દીવારનું કામ દસ મિનિટ પહેલા ચાલુ કર્યું હતું, અત્યારે આ દીવાર કમ્પ્લીટ થવા આવી છે, હજી બીજો હાથ લાગવાનો છે. અત્યારે આ અમારી જે ટીમ છે આનંદ ફાનંદમાં કામ કરી રહી છે અને બીજી જે ટીમ છે એ અમારી આ સાઈડ લાગી ગઈ છે કમ્પાઉન્ડ હોલ બનાવવા માટે. લાઇટનું શું છે ભાઈ, આવે છે કે વાયરિંગનું કામ ચાલુ છે, એટલે લાઇટે લાગવાની છે. દસથી બાર લાઇટ મારી દીધી છે, એટલે કામ આનંદ ફાનંદમાં થઈ રહ્યું છે. આ જુઓ તમે, આને કહેવાય અસલી જોશ. હાલો મહેશ દાદા,
હા,
હા શું કરશો?
પ્લાસ્ટર કરાવું છું.
હા અમે પ્લાસ્ટર જ કરાવી છીએ, હામ હામી ધબધબાટી બોલી છે.
હા.
મહેશ દાદા અત્યારે ગઢડામાં છે, ત્યાં પ્લાસ્ટરનું કામ ચાલુ છે આશાબેનના ઘરનું, અને અમે વાંસદામાં છીએ જે દાદા દાદીનું ઘર બનાવે છે તો એનું કામ ચાલુ છે અત્યારે. એટલે જોઈએ છે ભાઈ કોનું કામ પહેલાં થાય, કોનું કામ પહેલાં થાય જોઈ લઈએ.
હા, કાંઈ વાંધો નહીં, ચાલુ આપડે જોઈ લઈએ.
હા વાંધો નહીં, હાલો મળીએ પાછા, જય માતાજી. અમારું પ્લાસ્ટરનું કામ અત્યારે અંદર થઈ રહ્યું છે, બધી દીવારો ચકાચક જઈ રહી છે. અને અત્યારે કમ્પાઉન્ડ હોલનું કામ તમને બતાવું કે કમ્પાઉન્ડ હોલનું કામ સરસ મજાનું જઈ રહ્યું છે. અત્યારે આ લાગે છે કે બે ત્રણ કલાક જો આવી રીતના જ કામ રહેશે તો બે ત્રણ કલાકમાં જ કામ પૂરું કરી દેશું પ્લાસ્ટરનું. થોડોક તમને ક્વિક વ્યૂ બતાવું કે ભાઈ કામ કઈ રીતના જઈ રહ્યું છે. આ જે તમને કમ્પાઉન્ડ હોલ બતાવી, અંદરથી તમે જુઓ કે ભાઈ જેટલા પણ લોકો છે ભાઈ જબરદસ્ત કામ કરી રહ્યા છે. અને જે રીતના અત્યારે કામ ચાલી રહ્યું છે, આ તમે જુઓ આટલા બધા કડિયાઓની ટીમ છે, અમારી મજૂરોની એટલી ટીમ છે અને રોકેટની સ્પીડે કામ જઈ રહ્યું છે. અત્યારે તમને હજી બહારથી પણ બતાવું કે બહારથી કેવું છે. આ સાઈડ અત્યારે રેતીવાળા લોકો છે, આ રેતીનું કામ અત્યારે રેતી અહીંયાથી અહીંયા શિફ્ટ કરે છે. એટલે કામ જે છે એ એમ આપણે કહી શકીએ કે રોકેટની સ્પીડે જઈ રહ્યું છે અને બધા લોકોનો જુસ્સો ભાઈ કેવું પડે. એટલા માટે નથી કહેવાતું કે ભાઈ આદિવાસી એ આદિવાસી. આપણા જેટલા બેલાવર છે ને, જેટલા પથ્થર છે બધાને આ સાઈડ લઈ લો, એટલે આ ફિલિંગ માટે બ્લોક માટેની જગ્યા થઈ જાય. આ બધા એક એક પથ્થર લઈ લો ને બાજુમાં નાખી દો. ચાલો બધા બે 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 પથ્થર લઈ લો તોય થઈ જાય. ચાલો આ જે જગ્યા છે એ જગ્યા ખાલી કરાવીએ છીએ, બધા પથ્થરને હટાવીએ છીએ, જેથી કરીને આ જેટલી જગ્યા પર છે બ્લોક આવી જશે. ખાડા ટેકરા છે એટલે એને થોડુંક સમતલ કરાવીએ, પાવડા કોદાળીથી વ્યવસ્થિત ફિલિંગ કરાવીને, અને બ્લોકનું કામ આ જગ્યા પર થશે. ભાઈ રોડ માથે મૂકતા નહીં કોઈ. લો આખા આખા ભરો, આખા આખા ભરો, આ બહુ અડધા ભરતા છે. અંદરની દીવારનું પ્લાસ્ટર ચાર દીવારનું ચારે ચાર સાઈડનું થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો ભાઈ, બે કલાકમાં ચાર દીવારનું કામ. આમ જોવા જાય તો આ તો પાંચ સાત કલાકનું કામ છે, પણ બે કલાકમાં ચારે ચાર દીવારનું કામ થઈ ગયું છે. હવે આ ટીમ પાછી બાર લાગશે, પણ જે સ્પીડ છે, જે જુસ્સો છે લોકોનો એ અકબંધ છે. તમે જો આ જેટલી પણ દીવારો તમે જોશો બધી દીવારોમાં અત્યારે કામ થઈ ગયું છે જબરદસ્ત, અને ચારે ચાર દીવાલ અમારી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ જે તમે ગ્રેનાઇટ જુઓ છો એ તાત્કાલિક ધોરણે કટ કરાવ્યા છે. કેમ? કેમ કે કાલે અમારું કામ અટવાય નહીં, સવારે ગ્રેનાઇટ કપાવીએ અને પાછું એ પહોંચતા પહોંચતા બાર વગાડે, એની કરતાં રાતોરાત જ અમે કટ કરીને લાવ્યા છે, જેથી કરીને સવારે કોઈ પણ કામમાં તકલીફ ન પડે. આ ગ્રેનાઇટ આપણો આવી ગયો છે. હાલો ઉતારી લઈએ. ભાઈ ઉભો રહો, એક કામ કરો, અહીંયા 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 જ મૂકો. અહીંયા આ જે દીવાર છે ને ત્યાં જ મૂકી દો. હા, રાતનો પોણો એક થયો છે, જમવાનો સમય થઈ ગયો છે. આમ તો આઈડિયલી નવ વાગે જમવાનું હતું, જમવાનું નવ વાગ્યાનું આવી ગયું હતું, પણ અમે જાણી જોઈને લેટ કર્યું, કેમ કે પ્રોપર રીતના સિંકમાં જઈ રહ્યું હતું કામ, પ્રોપર વેમાં આગળ વધી રહ્યું હતું. એટલે વિચાર કર્યો કે ભાઈ વચ્ચે જમશું કામની વચ્ચે તો લિંક તૂટી જશે અને બધા આમ તેમ થઈ જશે, કેમ કે પબ્લિક બહુ હતું આજે, એટલે કામ કરવાની મજા પણ એટલી આવી રહી હતી. એટલે વિચાર કર્યો કે જેટલું મેક્સિમમ કામ પતી જાય પછી જ જમશું. એટલે પોણો એક થયો છે રાતનો, જમી લઈએ ફટાફટ. જમવાનું આપણું આવી ગયું છે, જમીને પાછા કામે લાગશું. જે જે લોકો જમવાના બાકી છે આવી જાઓ. વાંસદા તાલુકાનું દોલધા ગામ છે, જ્યાં અમે ઘર બનાવી રહ્યા છીએ દાદા દાદીનું. એમના હું આદિવાસી યુવાનોના વખાણ નથી કરતો. આખી રાતનું કામ હતું જે ખાલી ચાર કલાકમાં ગોભા ઉપાડી લીધા એમ તમે કહી શકો છો. આખી રાતનું કામ હતું અને ચાર કલાકમાં જેટલું કામ હતું એ બધી જ વસ્તુ કમ્પ્લીટ કરી નાખી છે. જ્યારે તમે સુરતના મોલમાં જાઓ, એ બહુ સત્ય વાત કરું કે સુરતના તમે મોલમાં જશો તો સુરતના મોલની અંદર આદિવાસી યુવાનો તમને જોવા મળશે મોલની અંદર. અને કદાચ એ જો આદિવાસી યુવાનો કદાચ એ મોલમાં ન હોય તો સુરતના જેટલા પણ મોલ છે બંધ થઈ જાય છે. એનું કારણ છે કે બાર કલાક ઊભા રહેવાની ત્રેવડ કોઈનામાં હોય તો એ આદિવાસી યુવાન આદિવાસી સમાજના દીકરાઓની હોય છે. એટલે હંમેશા વખાણ કરું છું, જ્યારે જ્યારે મોલમાં જાઉં છું સુરતના તો મને ઘણીવાર મળે કે તમે અમારા ગામમાં આવ્યા હતા. એટલે આદિવાસી યુવાનોની જે તમે કહેવાય ને મહેનત પર ક્યારે આપણે શંકા ન કરવી જોઈએ. મહેનતમાં કોઈને ગાંઠે નહીં એવા છે આદિવાસી યુવાનો, જે આખી રાતનું કામ હતું જે માત્ર ચાર કલાકમાં કમ્પ્લીટ કર્યું છે. એટલે એની તાકાતને તો કોઈ પાર જ નથી એમ કહી શકો તમે. પણ આજે ઘર બનાવી રહ્યા છીએ. અમારી મારી ગણતરી એવી હતી કે ભાઈ આખી રાત કામ કરશું, ચાર વાગશે, છ વાગશે અને પછી કામ પતાવીને ઘરે જઈશું. પણ ચાર કલાકમાં કામ થઈ ગયું છે, બે વાગ્યા છે, સીધા જશું ઘરે. કાલે સવારે ફરી પાછા કામ પર લાગશું. પણ તમામ લોકોને કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો એને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી.